સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે વડોદરામાં મળતી એકદમ ટેસ્ટી અને એકદમ તીખી pav bhaji. તો ચાલો બનાવીએ. પહેલાં આપણે ફુલેવરને બટાકાને બાફી દેવાના છે કુકરમાં. તો તમે જોઈ શકો છો, અહીંયા આગળ આપણા બટાકા અને ફુલેવર અને વટાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે pav bhaji બનાવવાની શરૂઆત કરી દઈએ છીએ. હવે આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એટલે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. આપણે ડુંગળીને ધીમી ફ્લેમ પર થવા દેવાની છે. પિંક કલરની થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. આપણી ડુંગળી સરસ રીતે થાય ત્યાં સુધી આપણે જે બટાકા અને ફુલેવર હતું તેને એકદમ ઝીણું ઝીણું કરી નાખીશું એકદમ. તો હવે આપણી ડુંગળી એકદમ પિંક કલર જેવી થઈ ગઈ છે, એટલે આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં નાખી દઈશું. હવે આપણે આમાં ચપટી હિંગ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને તેના પછી આપણે નાખી દઈશું લીલું લસણ ઝીણું સમારેલું.
તમે જોઈ શકો છો કે આ બધું સારી રીતે સતરાઈ ગયું છે. તેમાં આપણે અડધી ચમચી હળદર નાખીશું અને તેના પછી 1 ચમચી લાલ મરચું નાખી દઈશું ને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને 1 ચમચી pav bhajiનો મસાલો નાખી દેવાનો છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું અને 1 ગ્લાસ જેટલું આપણે એમાં પાણી ઉમેરી દઈશું. ફુલેવર અને બટાકા બાફ્યા હતા તે નાખી દેવાના છે. હજુ પણ આપણે એમાં અડધું ગ્લાસ પાણી રેડીશું અને બરાબર મિક્સ કરી દઈશું.
અને અડધી વાડકી આપણે જે વટાણા લીધા હતા તે ઉમેરી દઈશું. અને હવે આપણે નાખીશું બટર. હવે આપણી pav bhaji તૈયાર થઈ ગઈ છે, તો ઉપરથી આપણે લીલા ધાણા ભભરાવી દઈશું. તો હવે આપણી વડોદરાની એકદમ તીખી અને એકદમ ટેસ્ટી pav bhaji થઈ ગઈ છે તૈયાર. તમે એને એક વખત બનાવીને જરૂરથી ખાજો, વડોદરાની ફેમસ pav bhaji. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક વખત આ જરૂરથી તમે બનાવજો.